સુરતના સચિન વિસ્તારમાં ફ્લેશ ફાયરની ઘટના બની હતી. આ ઘટનામાં ગેસ સિલિન્ડર લીકેજ હોવાથી બ્લાસ્ટ થયો હતો, જેમાં રસોઈ બનાવી રહેલા પિતા અને રૂમમાં સૂતેલો તેનો પુત્ર આગમાં દાઝી ગયા હતા. ત્યારે સારવાર દરમિયાન આજે પિતાનું મોત થયું છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશ અને સચિન વિસ્તારમાં આવેલી પુષ્કરનગર સોસાયટીમાં 50 વર્ષીય દેશરાજ છોટેલાલ પાસવાન દીકરા રાજકુમાર સાથે રહેતા હતા. અન્ય પરિવાર વતનમાં રહે છે. બંને પિતા પુત્ર એમ્બ્રોઇડરીના કારખાનામાં હેલ્પર તરીકે કામ કરી ગુજરાન ચલાવે છે. ગતરોજ વહેલી સવારે એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરતા પિતા સવારે ભોજન કરવા માટે ગેસ સળગાવતા જ બ્લાસ્ટ થયો હતો, જેથી પિતા ખૂબ જ ગંભીર રીતે દાઝી ગયા હતા, જ્યારે સૂતેલો પુત્ર પણ ગંભીર રીતે દાઝી ગયો હતો. ઘરના દરવાજા ઉખેડી ફેંકાઈ ગયા હતા અને બારીઓ પણ તૂટી ગઈ હતી. બ્લાસ્ટ બાદ આગ ફાટી નીકળતા ઘરના કપડાં અને સામાન પણ બળી ગયો હતો. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે પાડોશીઓ ડરના માર્યા બહાર દોડી ગયા હતા. 108ની મદદથી પિતા પુત્ર બંનેને ગંભીર હાલતમાં સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં બંનેને તાત્કાલિક દાખલ કરી દેવામાં આવ્યા હતા. પિતાની હાલત ખૂબ જ નાજુક હતી, જેથી પિતાનું સારવાર દરમિયાન મોત થયું છે. Bureau report, S24 news, Surat.